પવિત્ર રમઝાન માસ નિમિત્તે વડોદરા શહેરના માંડવી ખાતે આવેલા જુમ્મા મસ્જિદમાં રોઝા ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસ ચાલુ છે ત્યારે વડોદરા શહેરના ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં રોજા ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે આખા રમઝાન માસમાં ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા આયોજન કરવામાં આવે છે. આશરે 250થી વધુ લોકો રોજ રોજા છોડવા માટે આવે છે. કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર લોકોને આવકારવામાં આવે છે, જેમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે એમ ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વડોદરા શહેરની આ ઐતિહાસિક મસ્જિદ જુમ્મા મસ્જિદ ચાર દરવાજા વિસ્તારમાં આવેલી છે. અત્યારે મુસ્લિમ સમાજનું પવિત્ર રમજાન માસ ચાલુ છે, ત્યારે આ મસ્જિદની અંદર વર્ષોથી વેપારીઓ દ્વારા, જેટલા બંગાળી લોકો છે જે અહીંયા રહે છે, કાયમી વસવાટ કરે છે, એમના દ્વારા રોજો છોડવાનું આયોજન કરવામાં આવે છે. ઓછામાં ઓછા રોજ 200થી 250 લોકો અહીંયા અપવાસ છોડવા માટે આવે છે. એમાં નાત જાત જોયા વગર, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ મુસાફિર હોય, બધાને આ લોકો અહીંયા આવકારે છે.